પાટણ જિલ્લાના સાતલપુર તાલુકામાં બોગસ તબીબ ઝડપાય છે. કોયડા ગામનો આ બોગસ તબીબનું નામ સુરેશ ઠાકોર છે. આ સુરેશ ઠાકોર માત્ર ને માત્ર દસ ભણેલું હોવા છતાં પણ પોતે જાણે ડોક્ટર હોય તે રીતે પોતાની શાનદાર હોસ્પિટલ બનાવીને આ ગામમાં બેઠો હતો. એસઓજીને બાતમી મળે છે અને એસઓજી દ્વારા આ બોગસ તબીબને ઝડપે છે અને રિમાન્ડ દરમિયાન અન્ય કરતૂતો પણ સામે આવે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સાંતલપુર વિસ્તારમાં અનેક જગ્યાએ ગામડે ગામડે બોગસ તબીબો છે, પરંતુ આ તબીબોમાં સુરેશ ઠાકોર એ મોટો તબીબ હતો કોયડા ગામમાં, જેણે એક હોસ્પિટલ બનાવી હતી જેમાં બેડની પણ સુવિધાઓ હતી અને અન્ય જે ડૉક્ટરો રાખે તેની મશીનરી પણ હતી. અને આ લોકોને એવું કહેતો હતો કે હું ડૉક્ટર છું, અને જેથી લોકો સારવાર અર્થે ત્યાં જતા હતા અને બોટલો, ઇન્જેક્શન, આ રીતે એલોપેથિકની દવા પણ વાપરતો હતો. સુરેશ ઠાકોરના કરતૂતો એવા સામે આવે છે કે જેમાં સુરેશ ઠાકોર ઝડપાઈ જાય છે. સુરેશ ઠાકોર વિરુદ્ધ પાટણના નીરવ મોદી દ્વારા એક અરજી કરવામાં આવે છે અને અરજીમાં જણાવવામાં આવે છે કે સુરેશ ઠાકોર મને બાળક વેચ્યું છે અને આ બાળક અતંદુરસ્ત હોય જેથી એ બાળક પાછું આપે છે, અને સુરેશ ઠાકોર અને આ બંને વચ્ચે લેતી દેતી મામલે વિખવાદ ઊભો થાય છે અને આ વિખવાદ પોલીસ સ્ટેશન પહોંચે છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થાય છે. એસઓજીની આ તપાસ સોંપવામાં આવે છે અને એસઓજી આ તપાસ દરમિયાન એસઓજી આ નીરવ મોદીની અરજી લઈને કોયડા ગામે પહોંચે છે. કોયડા ગામે જઈને જોવે છે ત્યારે આ પોલીસ કર્મચારીઓ ચોંકી જાય છે, કારણ કે આ અરજીની તપાસ કરવા માટે આવેલી પોલીસને અન્ય કાર્યવાહી કરવાની ફરજ બને છે. ત્યાં જઈને જોવે છે ત્યારે સુરેશ ઠાકોરે એક શાનદાર હોસ્પિટલ બનાવી છે, જેમાં બેડની સુવિધાઓ છે, એલોપેથિકની દવાઓ પણ પડેલી છે. આ બધી મશીનરી, આ બધી દવાઓ, લગભગ તેર લાખથી વધુનો જે મુદ્દામાલ છે એ આ પોલીસ કર્મચારીઓ જપ્ત કરે છે, કારણ કે સુરેશ ઠાકોર માત્ર દસમું ભણેલો છે અને આટલી મોટી શાનદાર હોસ્પિટલ ચલાવતું હતું, અને આ બોગસ તબીબ હોવાના કારણે વારઈ પોલીસમાં આ સુરેશ ઠાકોર વિરુદ્ધ ગુનો દાખલ કરે છે. તેવામાં રિમાન્ડની પણ માગણી કોર્ટમાં થાય છે અને રિમાન્ડ પણ આ પોલીસને મળે છે. તેવામાં સુરેશ ઠાકોરને નીરવ મોદીની અરજી બાબતે આ રિમાન્ડ દરમિયાન પૂછવામાં આવે છે ત્યારે આ નીરવ મોદીની અરજીમાં શું હતું તે પ્રથમ જાણીએ. નીરવ મોદીએ એવી રજૂઆત કરી હતી કે પોતે નિસંતાન છે અને જેને બાળકની જરૂર હોય છે, એટલા માટે આ સુરેશ ઠાકોરનો તેને પરિચય થાય છે. સુરેશ ઠાકોર આ નીરવ મોદીને કહે છે કે કોઈ વાંધો નહીં, ચિંતા ના કરો, તમારે બાળક જોઈતું હોય તો હું તમને આપીશ. આવી વાતચીત થતાની સાથે જ સુરેશ ઠાકોરને એક બાળક હાથ આવે છે અને આ બાળક લઈને સુરેશ ઠાકોર પાટણ જાય. સુરેશ ઠાકોર આ નીરવ મોદીને ફોન કરે છે અને કહે છે કે ભાઈ, હું પાટણ આવી રહ્યો છું, તમે રૂબરૂ આવો, આપણે બાળકના સોદાની વાત થઈ હતી, એ બાળક હું લઈને આવી રહ્યો છું. બાળક નીરવ મોદી જુએ છે, એક લાખ વીસ હજારમાં આ સોદો બેસે છે. સુરેશ ઠાકોર આ બાળક નીરવ મોદીને આપે છે. નીરવ મોદી આ બાળકને ઘરે લઈ જાય છે. ઘરે થોડો સમય રાખે છે, પરંતુ આ બાળક રોગી છે એટલે માંદું રહેતું હોય છે અને તેનું માથું પણ મોટું હોય છે, એટલા માટે ફરી નીરવ મોદી સુરેશ ઠાકોરને ફોન કરે છે અને કહે છે કે ભાઈ, તમે જે બાળક આપ્યું છે એ બાળક મારે જોઈતું નથી, એક લાખ
વીસ હજાર રૂપિયા.
રૂપિયા જે આપ્યા છે તે મને પરત આપો. સુરેશ ઠાકોર પાટણ જાય છે અને આનાકાની થાય છે, પૈસા આપવાની વાત હોય છે, પૈસામાં આ બંને વચ્ચે સંબંધો બગડે છે અને પછી નીરવ મોદી આ ફરિયાદ આપેલી હોય છે. જ્યારે રિમાન્ડ દરમિયાન પોલીસને પણ આ સુરેશ ઠાકોર આ કબૂલાત, બાળકની કબૂલાત કરે છે અને બાળકની કબૂલાત બાદ તપાસ ચાલુ કરવામાં આવે છે. પોલીસ દ્વારા નીરવ મોદીનું નિવેદન લેવામાં આવે છે, જ્યાં બાળક રાખવામાં આવ્યું હતું તે હોસ્પિટલનું નિવેદન લેવામાં આવે છે, ડોક્ટરોના નિવેદનો લેવામાં આવે છે અને પાટણ બી ડિવિઝનમાં આ ફરી બાળક તસ્કરીની ફરિયાદ સુરેશ ડોક્ટર વિરુદ્ધ નોંધવામાં આવે છે. એક તરફ બોગસ ડોક્ટર તરીકે પોલીસના રિમાન્ડ ઉપર આ સુરેશ ઠાકોર હોય છે, બીજી તરફ બી ડિવિઝનમાં
ફરીથી તેની સામે
એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. કોર્ટમાં ફરીથી રિમાન્ડ માગવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે, ફરીથી રિમાન્ડ મળે છે. સુરેશ ઠાકોરને આ બાળક ક્યાંથી લાવવામાં આવ્યું હતું તે વિશે પૂછવામાં આવે છે. તેમાં કમાલપુરની શિલ્પા ઠાકોરનું પણ નામ સામેલ હોય છે. એસઓજી તેને પણ ઉપાડી જાય છે, તેની પણ પૂછપરછ કરવામાં આવે છે અને તેના પણ રિમાન્ડ માંગવામાં આવે છે. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થાય છે. આ શિલ્પા ઠાકોર પોલીસની પોલીસના કબજામાં છે. તેવામાં આ બાળકમાં સામેલ થરાનો રૂપસિંહ ઠાકોરનું પણ નામ સામેલ સામે આવે છે. પોલીસ તેને પણ ઉઠાવી લે છે, તેની પણ તપાસ કરવામાં આવે છે અને આ બાળક ક્યાં ગયું તેની પૂછપરછ કડક એસઓજી દ્વારા સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર અને રૂપસી ઠાકોર સામે કરવામાં આવે છે. ત્યારે આ બાળક બનાસકાંઠા જિલ્લાના ગઢ ગામે આ લોકોએ ત્યજી દીધું હોવાના સમાચાર માહિતી એસઓજીને પ્રાપ્ત થાય છે. એસઓજી દ્વારા ગઢ તપાસ કરવામાં આવે છે ત્યારે ગઢ પોલીસમાં બાળક ત્યજી દીધેલ હોય તેવી ફરિયાદ ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા નોંધાવેલ હોય છે.
સારવાર બાદ આ કામના જે ફરિયાદી છે નીરવ મોદીને એ સમય દરમિયાન સંપર્ક કરે છે. સંપર્ક કર્યા બાદ એ બાળક આપવાનું નક્કી થાય છે. ટોટલ જેમ ફરિયાદમાં લખેલું છે કે એક લાખ વીસ હજારની કિંમતમાં બાળક આપવાનું હતું, એ રીતે ડીલ થયા બાદ આશરે એક મહિના બાદ બાળક બીમાર રહેતું હોય અને માથું મોટું હોય એટલે નીરવ મોદી સુરેશ ઠાકોરને બોલાવીને પરત આપવાની વાત કરે છે. બાળક બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ
ગઢ વિસ્તારમાંથી પોલીસને આ બાળક મળે છે અને ગઢની પોલીસ સ્થાનિક સિવિલ હોસ્પિટલમાં આ બાળકને સારવાર અર્થે લઈ જાય છે. આ બાળકની સારવાર થાય છે. ચાઇલ્ડ કમિટીને જાણ કરવામાં આવે છે અને શિશુ જ્યાં બાળકો રાખવા માટેનું એક સ્થાન છે ત્યાં આ બાળક સોંપવામાં આવે છે. પાટણ પોલીસ, પાટણ એસઓજી દ્વારા પણ બનાસકાંઠા જવામાં આવે છે. આ બાબતે તપાસ કરવામાં આવે છે અને આ તમામ રહસ્ય સામે આવે છે. બાળક તો હાલ મળી ગયું છે, પરંતુ શિલ્પા, રૂપસી અને સુરેશ ઠાકોર જે બોગસ તબીબ છે આ પોલીસના કબજામાં છે.
તપાસ દરમિયાન પ્રાથમિક માહિતી મળી છે ને એ બાબતે અમે હજી ખરાઈ કરવા માટે ડીએનએ સેમ્પલને બધી આગળની સહયોગી પુરાવા લેવાની તજવીજ ચાલુ છે.
આ લોકો આ બાળક ચોરીને લાવ્યા હતા, હોસ્પિટલમાં વેચાતું લાવ્યા હતા?
હોસ્પિટલમાંથી વેચાતું લાવ્યા હતા.
જન્મ પ્રમાણપત્રમાં ખોટા દસ્તાવેજોમાં કોણ કોણ સામેલ છે?
એ સમયે જે ખોટા પ્રમાણપત્ર બન્યા છે જન્મના એ સાઈકૃપા હોસ્પિટલમાંથી બનાવવામાં આવેલા છે, જેવું નીરવ મોદીએ જે અમને પ્રાથમિક દસ્તાવેજો આપ્યા છે એના ઉપરથી પુરવાર થાય છે. પરંતુ અમે નગરપાલિકા રાધનપુર પાસેથી બીજી વિગતો માંગવામાં આવેલી છે. સર્ટિફાઈડ નકલો હજી આવો ઉપર બાકી છે. એના પછી જ અમે એ માલુમ કરી શકશું કે કોણ કોણ આમાં સામેલ હતું, હોસ્પિટલમાં કયા કયા કર્મચારીઓ આમાં ઇન્વોલ્વ હતા, એ બાબતે પછી એમાં કાર્યવાહી કરવામાં આવશે.
કેમ સુરેશ ઠાકોર પર બોગસ ડોક્ટરની ફરિયાદ નોંધાયા બાદ જ ફરિયાદી સામે આવ્યો?
પાટણના નીરવ મોદીની અરજીના આધારે પાટણ એસઓજી દ્વારા સુરેશ ઠાકોરની ધરપકડ કરવામાં આવે છે. સુરેશ ઠાકોર વિરુદ્ધ ખોટો ડોક્ટર છે તેવી વારઈ પોલીસમાં ફરિયાદ કરવામાં આવે છે અને તેના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. એસઓજી આ તપાસ કરી રહી છે. તેવામાં સુરેશ ઠાકોર આ બાળક તસ્કરીની વાત કબૂલે છે અને બાળક એક લાખ વીસ હજાર રૂપિયામાં વેચ્યું હોય તેવું રેકર્ડ ઉપર લાવે છે. સુરેશ ઠાકોર એવું પણ કબૂલે છે કે મારી સાથે કમાલપુર ગામની શિલ્પા ઠાકોર નામની યુવતી પણ મને મદદ કરતી હતી અને થરાનો સ્વરૂપજી ઠાકોર જે હોસ્પિટલમાં નોકરી કરે છે તે પણ મને મદદ કરતો હતો. આમ આ કબૂલાત થતાની સાથે જ એસઓજી દ્વારા શિલ્પા ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર આ બંનેની ધરપકડ કરવામાં આવે છે અને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે. કોર્ટ સમક્ષ રજૂ કરતાની સાથે જ વધુ તપાસ માટે એસઓજી દ્વારા રિમાન્ડ માગવામાં આવે છે. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થાય છે. રિમાન્ડ મંજૂર થતાની સાથે જ એસઓજી તપાસ કરી રહી છે. તેવામાં એક નવો ઘટસ્ફોટ થાય છે.
તપાસ દરમિયાન પ્રાથમિક માહિતી મળી છે એ બાબતે અમે હજી ખરાઈ કરવા માટે ડીએનએ સેમ્પલને બધી આગળની સહયોગી પુરાવા લેવાની તજવીજ ચાલુ છે.
આ લોકો આ બાળક ચોરીને લાવ્યા હતા, હોસ્પિટલમાં વેચાતું લાવ્યા હતા?
હોસ્પિટલમાંથી વેચાતું લાવ્યા હતા.
જન્મ પ્રમાણપત્રમાં ખોટા દસ્તાવેજોમાં કોણ કોણ સામેલ છે?
એ સમયે જે ખોટા પ્રમાણપત્ર બન્યા છે જન્મના એ સાઈકૃપા હોસ્પિટલમાંથી બનાવવામાં આવેલા છે, જેવું નીરવ મોદીએ જે અમને પ્રાથમિક દસ્તાવેજો આપ્યા છે એના ઉપરથી પુરવાર થાય છે. પરંતુ અમે નગરપાલિકા રાધનપુર પાસેથી બીજી વિગતો માંગવામાં આવેલી છે. સર્ટિફાઈડ નકલો હજી આવો ઉપર બાકી છે. એના પછી જ અમે એ માલુમ કરી શકશું કે કોણ કોણ આમાં સામેલ હતું, હોસ્પિટલમાં કયા કયા કર્મચારીઓ આમાં ઇન્વોલ્વ હતા, એ બાબતે પછી એમાં કાર્યવાહી કરવામાં આવશે.
કેમ સુરેશ ઠાકોર પર બોગસ ડોક્ટરની ફરિયાદ નોંધાયા બાદ જ ફરિયાદી સામે આવ્યો?
એણે કીધું હતું કે મેં સુરેશ ઠાકોર પાસેથી પૈસા આપીને બાળક લીધું હતું, એ એક તરફેની ફરિયાદ હતી, પણ બાળક ક્યાંથી આવ્યું, કોણ લાવ્યું, ક્યાં ત્યજી દેવામાં આવ્યું હતું એ પછી આખી મેટરમાં તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
નહીં, જે નીરવ દરજીના નામ ખુલ્યા હતા, જે નીરવ જે આપણે એ લોકોને તમે નિવેદન, એને ના ફરિયાદમાં આખી અલગ આવે છે વાતો.
નીરવ મોદી. નિષ્ઠા હોસ્પિટલમાં.
નિષ્ઠા હોસ્પિટલના કર્મચારી દરજી અને અમૃત સોલંકીના તપાસ દરમિયાન સ્ટેટમેન્ટ લેવામાં આવેલા છે. એમની પૂછપરછ પ્રાથમિક પૂછપરછ થઈ છે. એમણે જેમ નીરવ મોદીનું કહેવું છે કે એમણે દ્વારા જ મારફતે જ સુરેશ ઠાકોરનો સંપર્ક થયેલો હતો, એ બાબતે ટેકનિકલ એવિડન્સથી અમે બીજા આધાર પુરાવા ભેગા કરીએ છીએ અને એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આજે બાળક હતું.
એક ત્રણસો સત્તર આઈપીસી મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે. ગુનો બાર પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલો છે. એ બાદ ગઢ પોલીસ સ્ટેશન ના એસએચઓ દ્વારા એ બાળક બાળ શિશુગૃહ પાલનપુરને સોંપી દેવામાં આવે છે.
બાળ શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે.
બરો છે.
તે બાદ શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે અને એની આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે. સારવાર બાદ આ કામના જે ફરિયાદી છે નીરવ મોદીને એ સમય દરમિયાન સંપર્ક કરે છે. સંપર્ક કર્યા બાદ એ બાળક આપવાનું નક્કી થાય છે. ટોટલ જેમ ફરિયાદમાં લખેલું છે કે એક લાખ વીસ હજારની કિંમતમાં બાળક આપવાનું હતું, એ રીતે ડીલ થયા બાદ આશરે એક મહિના બાદ બાળક બીમાર રહેતું હોય અને માથું મોટું હોય એટલે નીરવ મોદી સુરેશ ઠાકોરને બોલાવીને પરત આપવાની વાત કરે છે. બાળક બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ ગઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બી ડિવિઝન ખાતે ફરિયાદી નીરવ મોદીએ એક ઇલીગલ ચાઇલ્ડ એડોપ્શન બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં પ્રાથમિક આરોપી સુરેશ ઠાકોર વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. સુરેશ ઠાકોરને અરેસ્ટ કર્યા બાદ તેઓની પૂછપરછ દરમિયાન એવું ખુલવા પામેલ હતું કે તેઓ શિલ્પા ઠાકોર જે કામલપુર રાધનપુર ના રહેવાસી છે અને certified health female health worker છે, જે કુશ હોસ્પિટલ રાધનપુર ખાતે નોકરી કરે છે, તેઓ એના સંપર્કમાં આવ્યા. તે બાદ સુરેશ ઠાકોરનો સંપર્ક કરીને એક રૂપસિંહ ઠાકોર જે સંસ્કાર હોસ્પિટલ થરા ખાતે કામ કરતો હોય, તેના દ્વારા એમને જાણ થઈ કે એક બાળક આ રીતે આવેલું છે, તમે આ બાળકને લઈ જાઓ. જેથી શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોર તેઓ બંને રાધનપુરથી થરા હોસ્પિટલ ખાતે જાય છે. ત્યાંથી બાળક લઈને બંને લોકો નિષ્કા હોસ્પિટલ ખાતે એડમિટ કરાવે છે.
એક ચકચારી ઘટના સામે આવે છે. સુરેશ ઠાકોર અને આ જે આરોપીઓ છે, જે લોકોને એસઓજીએ ઝડપી પાડ્યા છે, તેમ તેમનામાંથી કબૂલાત થાય છે કે અન્ય આ સિવાય એક બીજું બાળક પણ તેઓએ આ રીતે લીધું હતું અને દાદરની સીમમાં તેમણે દાટ્યું છે. આવા સમાચાર મળતાની સાથે જ એસઓજીની ટીમ, સ્થાનિક મામલતદાર અને સરકારી તંત્ર આ બાળક શોધવા માટે નીકળી જાય છે. આમ બીજી વખત આ બીજી તસ્કરી હોય તેવું આ ઘસપોટ થયો છે. બાળકની લાશ ક્યાં છે તેને ગોતવાની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સરકારી તંત્ર, મામલતદાર અને પ્રાંત પણ સ્થળ ઉપર છે. આવા તો અનેક બાળકો આ આરોપીઓએ કદાચ મારી
આ કામના આરોપી વિરુદ્ધ આજે નામદાર કોર્ટમાં, જ્યુડિશિયલ કોર્ટમાં લાવી અને એના દસ દિવસના રિમાન્ડની માગણી કરી છે. હાલના આરોપીએ એમની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો સડસઠ, ચારસો પાસઠ અને જુવેનાઇલ એક્ટની કલમ એંસી તથા એક્યાસી મુજબનો ગુનો કરેલ છે. આ કામના આરોપીએ કેકથી બાળક લાવી અને બાળકનો હાલના ફરિયાદીએ પાસેથી એક લાખ વીસ હજારમાં વેચાણ ફરિયાદીએ રાખેલ છે. ત્યારબાદ બાળકને અન્ય રીતે જ્યારે એના માથાની અંદર ઈજાઓ કે કંઈક હતું એના કારણે એને સારવાર સારું ફરી લઈ જતો, ફરી સારવાર કરી અને બાળક એને એમનો સોદો કેન્સલ કરીને એના ફરિયાદીના પૈસા પરત કરેલા હોય, જેથી એ એ મુદ્દે તપાસ કરવા સારું આ કામના આઈઓએ દસ દિવસના જ્યારે રિમાન્ડ માગેલો હોય, જેથી આ બાળક ખરેખર ક્યાંથી આરોપી લાવ્યા હતા, હાલ એ બાળકનો કબજો કોની પાસે છે, તેમજ આ જે બર્થ સર્ટિફિકેટ બન્યું છે એ આમના નામનું તે કેવી રીતે બન્યું, એના ખોટા ડોક્યુમેન્ટ્સ કયા ઊભા કર્યા છે અને એની સાથે કોણ કોણ સંડોવાયેલ છે, એ મુદ્દે દસેક દિવસના રિમાન્ડની માગણી કરતો નામદાર કોર્ટે બે બાર સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.
સર, એક સ્ત્રી મિત્રની પણ આપે ઉલ્લેખ કર્યો હતો, તેનો શું રોલ હતો?
હાજી, આઈએસસી મિત્રનો એવું કે હાલના આરોપી જ્યારે ચોવીસ કલાક પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે એમનું નિવેદન આપ્યું કે આ સી મિત્રને અમે સાથે મળી અને બાળક લાવેલ છે, પણ એ તપાસનો વિષય છે. હવે તપાસ થાય તો ખ્યાલ આવે કે એનો રોલ શું છે.
આ ગુનામાં કેટલી સજા થઈ શકે મિનિમમ?
મિનિમમ આજીવન સજાપાત્ર ગુનો છે. ચારસો સડસઠ લાગેલી છે આઈપીસીની કલમ, એટલે આજીવન સજાપાત્ર ગુનો છે.
આપનું નામ?
સીએલ દરજી, એપીપી, પાટણ.
એટલે જે છે એ તો
નહીં નહીં, તમારી સાથે ઇલેક્શન દરમિયાન તમારા ફોટા એમની સાથે વાયરલ
ના ના, કોઈ ફોટા બોટા
નહીં, જે બીજી જે બાળક તસ્કરીનો એક મામલો થયો, કેવી સજા
ના, મને ખ્યાલ નથી. કોઈ
તમારા વિસ્તારમાંથી છે તો શું કેવી સજા થઈ છે?
કેવી સજા થવી જોઈએ? કેવી સજા થઈ?
કોઈ મને ખ્યાલ નથી, પણ મને ખ્યાલ જ નથી કોઈ વિષયની.
સજા કેવી થવી જોઈએ? આમ ના હોય તો સજા કેવી?
હા, મારા વિસ્તારનો છે હશે, પણ મને ખ્યાલ નથી.
તમારા વિસ્તારમાં આટલું મોટું બોગસ દવાખાનું
પ્લીઝ.
સાંભળો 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 સાંભળો, આ હું કહું છું, નીચે બહુ નીચે.
ચાલતું હતું.
આમાં તમે એક વસ્તુ અમને ખાલી કહી દો કે આ જે તે વખતે તમારું ટિકિટની માંગણી હતી ત્યારે ભાઈનો વિરોધ હતો, ત્યારે તમે ક્યાં હતા?
ના ના, ટિકિટને આમાં વાત જ નથી.
વિરોધ કર્યો હતો? હા, નીચે છે.
ટિકિટને તો મને મેં જેને હવે મારા વિસ્તારનો છે, ઓળખું તો શું ને.
તો કેટલા ટાઈમથી દવાખાનું કરતો?
કેટલા સમયથી ઓળખો છો?
આ દવાખાનું કેટલા સમયથી ચલાવતો હતો?
દવાખાનું તો એ ચાલે છે ત્યાં, એમાં ચાલતો હશે, એ મને એટલો બધો
એટલે
એટલે બોગસ ચાલતું તમને ખબર
ખ્યાલ નથી.
તમે જાણતા હતા કે બોગસ
છે?
ના ના, બોગસ નથી, એટલું બધું મને ખ્યાલ નથી.
થાય છે?
હા હા બોગસ નથી કે છે?
એ હું કાંઈ જાણતો નથી.
પણ આટલું તમારા વિસ્તારનું આટલું મોટું,
તમારા મત વિસ્તાર છે, તમને જાણ નથી?
હા, પણ એ તો જે જે કાંઈ
જે તે વખતે તમારી ટિકિટ લેવા માટે વિરોધ સૌથી પહેલો કર્યો હતો. તમારે એ કોરડા ગામે તમારે સંમેલન ભરાયું હતું સ્થાનિકનું, એના માટે એ વખતે જ હતા ભાઈ.
ના ના, એવું કાંઈ છે નહીં. અને ટિકિટ તો મને આપી છે મારા કાર્યને લઈને, અને આમાં બહુ હું વાતમાં પડતો નથી. અને જે પોલીસને કે જે કાંઈ કાર્ય કરવાનું છે એ કરતા રહેશે.
એટલે કેવી સજા થવી જોઈએ આરોપીને?
કેવી સજા થવી જોઈએ?
અરે પણ જે આરોપ સાબિત થશે તો થાય ને, એમ હજુ તપાસ ચાલુ છે એમની.
એટલે સાબિત નહીં થાય, સાબિત નહીં થાય.
નહીં નહીં, ચાલુ છે તપાસ એને.
આવા પાર્ટી સાથે આવા સંકળાયેલા લોકો હોય એને તમારે સાથે રાખવા માંગો છો કે નથી રાખવા?
અરે એને એ તો પાર્ટી ન રાખે ને આવા માણસો નહીં તો.
સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે કે જે ધરપકડ થઈ એના પહેલા સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીની મિટિંગમાં એ હાજર હતા.
મીટિંગ
મીટિંગમાં હાજર હતા.
ના, મને ખ્યાલ નથી.
તમારી
તમે ક્યાં હતા?
હું તો ઉદયપુર હતો, બે ત્રણ દિવસ લગ્ન હતા ને બહાર ગયો હતો.
તો તમે સુરેશ ઠાકોરને ઓળખતા જ નથી.
અરે સુરેશ ઠાકોરનો ઓળખો ને, મારા વિસ્તારનો છે ને.
એટલે ડૉક્ટર બોગસ હતા કે નતા?
હવે એ હતા કે નહીં દવાખાનું ચલાવતા એ મને કાંઈ ખ્યાલ નથી.
તલવાર.
તો કેટલાય બાળકો આ આરોપીઓએ દાટી દીધા છે તેવા સવાલો ઊભા થયા છે. હજી એસઓજીની તપાસ ચાલુ છે. જિલ્લામાં કેટલા બાળકો આવા વેચાયા હશે, કેટલા દટાયા હશે, કેટલી હોસ્પિટલો સામેલ હશે, કેટલા ડોક્ટરો સામેલ હશે તે તો હજી તપાસમાં બહાર આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે આ ફરી એક બીજો ઘસફોટ થયો છે. ત્યારે હાલ પોલીસ અને સરકારી તંત્ર સ્થળ ઉપર આ બાળકને શોધવા માટેની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જ્યારે આવનાર સમયમાં વધુ બાળકો ગુમ થયા હોવાની ફરિયાદો સામે આવશે ત્યારે વધુ તથ્ય સામે આવશે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.